નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બે પાંચ બે હજાર ચોવીસ વાર ગુરુવાર, તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર બે હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પંદર રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર બે હજાર સાતસોથી ચાર હજાર આઠસો ને એંસી રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ચાલીસથી ચાર હજાર પાંચસો રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર સાતસો ને સોળ રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર સાતસો ને બે રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ત્રણસો પંચ્યાસીથી પાંચ હજાર ને પચીસ રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર સાતસો ને બાણું રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકથી ચાર હજાર છસો ને એક રૂપિયો. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો ને દસ રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સાઠથી ચાર હજાર પાંચસો ને પંચાણું રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો ને એકસાઠ રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સોથી ચાર હજાર ચારસો ને નેવું રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.